હલ્દી ઘાટીમાં મહારાણા પ્રતાપ છેલ્લું યુદ્ધ લડ્યા ત્યારે તેમની પાસે સૈનિકો ખૂટ્યા. તેમણે ગુજરાતના ઝાલા રાજવીઓની મદદ માંગી અને યુદ્ધ જીત્યા. વાત આ ઝાલા રાજવીઓ એટલે કે લીંબડીના શાસકોની. લગભગ પાંચસો વર્ષ પહેલા અફઘાનિસ્તાનમાંથી ઝાલા સમુદાયે હિજરત કરી જાંબુ નામના એક ગામમાં સત્તા સ્થાપી. વર્ષો બાદ જશવંતસિંહજી બાપુએ લીંબડીની સ્થાપના કરી અને લીંબડીને જ રાજધાની બનાવી. હાલ ઝાલા વંશના ચાલીસમાં વારસદાર જયદીપસિંહજી છે.
હરપાલ દેવના વંશના હતા બધા. એમ કહેવાય છે એમના લગ્ન માતાજી સાથે થયેલા અને એમના ત્રણ છોકરા હતા.
હમ
એમાં એક હાથી ગાંડો થઈ ગયો તો એ છોકરાઓ તરફ દોડીને આવતો હતો એમને મારવા.
હમ
તો માતાજી ત્યાં ઝરોખા ઉપર બેસેલા અને તો એમને હાથ લાંબો કરીને ત્રણે છોકરાને લઈ લીધા.
જી, એટલે હાથ ઝાલ્યું એટલે ઝાલા કહેવાય.
હા, ઝાલી લીધા. હા,
લીંબડી સ્ટેટના રાજચિહ્નમાં પણ માતાજીનો હાથ અને બે સિંહ છે. એક વખત લીંબડીમાં સ્વામી વિવેકાનંદને કેટલાક તાંત્રિકોએ પકડી લીધા હતા, ત્યારે દૂધ આપવા આવેલા છોકરાઓને હાથ જસવંતસિંહજી મહારાજને તેમણે એક ચિઠ્ઠી મોકલી અને સ્વામીજીને છોડાવવા આખી ફૌજ આવી પહોંચી. સમય જતા મહારાજ અને સ્વામી વિવેકાનંદની આ મુલાકાત એક અતૂટ મિત્રતામાં ફેરવાઈ. અવારનવાર યુરોપ અને અમેરિકાની મુલાકાતે જતા જશવંતસિંહજીએ જ પછી અમેરિકામાં સ્વામી વિવેકાનંદના ભાષણોનું આયોજન કર્યું.
એ જયારે ગુજરી જવાના હતા જસવંતસિંહજી બાપુ, તેમની ઈચ્છા હતી કે એમની સમાધિ સ્વામી વિવેકાનંદ પાસે જ હોવી જોઈએ, તો એમની સમાધિ ત્યાં જ છે.
હમ હમ હમ
જયદીપસિંહજીના દાદા દિગ્વિજયસિંહજી હાર્વર્ડમાં નહેરુ સાથે અભ્યાસ કરતા. તેઓ ભારત પરત ફર્યા પછી પ્રિન્સ ઓફ ચેમ્બરના પ્રમુખ બન્યા હતા.
મહારાજ હરિસિંહજીએ જે સાઇન કરીને ટ્રીટી, એમાં મારા ગ્રેન્ડફાધરનું પણ ઘણું મોટો હાથ હતો.
હમ
જ્યારે પ્રોબ્લેમ ચાલતું હતું ત્યારે કાશ્મીર ઘણું જતા.
તો ક્રિકેટમાં પણ લીંબડી સ્ટેટનું અનોખું યોગદાન રહ્યું છે.
ફાધરના જે ગાર્ડિયન હતા પહેલા ઘનશ્યામસિંહજી બાપુ, જે પહેલી ટીમ ગઈ હતી ને ઇંગ્લેન્ડ, એમાં હા એમાં એ ઇન્ડિયન વાઇસ કેપ્ટન હતા.
હમ હમ થર્ટી ટુ માં.
તમે આવ્યા ત્યારે જમણી કોઈ તમે ગ્રાઉન્ડ જોયું હશે ને, ત્યાં આખી સૌરાષ્ટ્ર ટીમ પ્રેક્ટિસ કરતી, એમાંથી નવ તો ટેસ્ટ પ્લેયર્સ હતા.
હમ હમ
એક સમયે લીંબડી ફ્રાન્સ જેવા રીજન્સી સ્ટાઇલ આર્કિટેક્ચરથી તૈયાર થયેલા બાંધકામથી શોભતું હતું. કાળની થપાટે લીંબડીના એ વૈભવી ચળકાટને ઝાંખો પાડ્યો છે. તેમ છતાં જે કંઈ બચ્યું છે તેને સાચવવાની મથામણ રાજવી પરિવાર કરી રહ્યા છે.
अब मैं फर्नीचर की डिटेलिंग जो हमारे यहाँ है उसको रिवाइव करने का सोच रही हूँ न्यू टेक्निक से। आपने यहाँ जैसे पुराने होते हैं ना आपके पिटाराज, उनको कैसे रेनोवेट करना, नहीं तो आप देखेंगे या तो ब्रास लगी होती है उसमें, तो सम न्यू टेक्निक्स यूज करके and slowly we are going to be doing something.
હમ હમ.
અઢી વર્ષ પહેલા લીંબડી સ્ટેટ ખૂબ ચર્ચામાં આવ્યું હતું, જ્યારે રાજમહેલમાંથી છપ્પન કિલો ચાંદીની એન્ટિક વસ્તુઓની ચોરી થઈ હતી. આ કેસ હાલમાં હાઈકોર્ટમાં પેન્ડિંગ છે.
આખો વિડીયો જોવા માટે ઇન્સ્ટાગ્રામ ઉપર રાજપૂતાના યુથ પાવર પેજને ફોલો કરો.